આમાં તમે તો મારી દશા ફેવરી ગાલ્યું.
શું કશે ફરીથી?
પેલા તો હું પેલા આપડે અડ્ડા હું તો શાંતિ બેહી રહેતો હતો અને અત્યારે તમે આ તમાર પેલો હંગાત આવે એ તો દશા બેસી.
વાહ વાહ વાહ, ક્યાં હું થયું?
આમાં કરું તો કરું, ગામમાં જાઉં તો પેલા અમને ના હવારે, તમારા હંગાત રહું તો પેલો ચોક ઠોચી પાર અમને હંગાત.
આમ બીવાન ના વળે. આમ હું અહીં બેઠા હું તો બેહું છું, બીવાન ના આવ્યો
તારું તમે તો બે હાથ છે ને, પણ હું કરું આમાં?
તાન. અરે એવું તો ના બીવાનું હોય, એવું ચાલે કરે, એવું તો બીવાનું તો અને બાપુ નહીં તાન.
ઘેર જાઉં તો હવે પેલા રાહ જોઈ રહ્યા હોય.
અરે કશું ના આવે, મારો મારા બોલાવજે આવો તો અમે અહીં બેઠા, આ બેઠા તૈયાર છીએ.
હારું, એ તો જોઉં જ છું ને.
હા, ચિંતા ના કરે, બીવાન ના હોય.
હારું હેડો આમાં.
તો જો તમારે જેવો જો આગળ આગળ હતા.
હારું હેડો. ના થોડા હેડો ને, કયો કે આવે તો આ છે પેલા અગાર વાળા.
અરે કોટા હાલે. અરે હું નહીં, આગળ પાછળ પાછળ રહું તો પાછળ પાછળ.
હારું,
હવે હું આગળ રહું.
હા, પાછળ તું વચ્ચે રહો.
હું વચ્ચે રહું,
હા ભાઈ,
અગારી આવે તો રમણજી ઠોકજો.
બીવા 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 ના આમ તો હવે ફરવા ફરવા ખુલ્લે આમ.
લે આગા તો હ હું અમે સાથી પાદઈ.
હારું ઠોકજો, હું રહું.
આમાં જો એ રમણજી ના આવો તો એકદમ પકડીએ પડીએ પછી.
હા હા,
ના, એવું ના કરશો.
આમાં તો બીજી વાત જ નહીં પૂરા.
ના, એવું ના કરાય.
આમાં તો બીવું જ નહીં, જે આવે પકડી પાડો, મારી જ મારવો જાય દફા.
ના, એવું ના કરાય. હેડો આમ.
ઓય થાકી ગયા દોરી દોરી.
થાકો મને ખતરનાક લાગ્યું.
એ બધા મારા આવે ને.
ત્યાંજી આ પથરો હારો.
હા પેલા એવું છે. હા હા, થાકી જાય યાર.
બેહો તા. હાય
નાખે છે પેલું કઈ નાખ્યા. આવજો.
બેહો એમાં.
ચલો બરાજી તો હા ને કોક લઈને આવ્યા હતા ગદા હયું હતું. હું મતલબ બે બૈરા
ઓહો
પેલું પંખાનું નેચાલું હતું.
મારે ને. અરે મતલબ મને બે બૈરા બૈરામ બધો
ઓહો, એ રહ્યું હતું.
હા, મેં તો મારે જ નહીં ખાધું.
બૈરામ બહુ હવડી ગયો યાર.
મેં તો પેલા પત્યા ને બત્યા ધોયા હારા કરી.
અહીંયા પેલો
મને મારે પણ મેં મારે એમને.
અરે આ તો સાયકલ ટાવર લાવે, ટાવર ટાયર કહેવાય ને,
એ ટાયર.
ઓહો,
એ લઈને આવેલો. તેમાં ઢૂ ઢૂ હાલતો હતો, પેલું કાચું મારે ને જોતો જોતો હતો.
હા.
પણ આપણે તો હા હાથમાં આવે ને તેથી કાઢી નાખવી.
હા, ઓહો, આજે એકાદો હાથમાં આવે તો બધાને વાળા પરથી મારીએ.
હારો કરી ખંચેરવો બસ તાન બરાબરનો કરવો. આમ મૂકવા જ નહીં.
હાઉ
આમાં આમાં તો આમ જવું નહીં, જવું નહીં, હંતાવું નહીં, હોમાં પાઈ દેવાનો.
ચાલ
હારું હેડો.
એટલે લાકડો એની લાવ્યો. પેલો લાકડો લઈ આ દે, નકર એમને એમ તો પાણી પડે. લાકડો લઈ આ દે. હા, તો લાકડો નહીં પણ હવે ખાસો વાટો લાકડો છે. હા, રહ્યો. લઈ આ દે. પાછી ખાલી કરી ના કરતા.
લે રમણજી આવ્યો પલાજીનો કોઠિયો
અરે હા,
તો ચેલો
પેલા.
એટલે તમે એવું કરો હો?
કેમ ભાઈ ફતાજી?
હા, અમને તમે ચમ મારી નાખી જતા?
પેલા કેવા માર્યા તા?
અરે અમે તો હવે કહ્યું તું, હવે આખો આખો પંગો ના લે. પછી મારે પરત પછી થાય, પરત પછી એ તો.
લીધો. તે પડી
અને આમાં જો આમાં બીવા નહીં, ગમે ત્યાં આવે. તું આવે કે આત્યો બોલો કોઈ બી આવે ને બીવા નહીં, પાડી દેવાના છે.
તમે નહીં બીવાના, અમે કોઈ નહીં બીતા.
અરે ભાઈ સોની મોની બંધ થઈ જા. રમણજી આમ જાઓ, આમ જાઓ ને ભાઈ
જા બંધ થઈ જા.
હું બંધ થઈ જા, મારું ઘર છે.
લાકડો. એ પત્યા
એ તો તારું ઘર હોય તે વેકી મારતા.
હું લે વેકો.
આમાં લાકડું લાવવું છે અમને એક આપણે પડે એમ ને મને
તારું ઘર હોય એટલે કૂતરા જેવું કરવું.
આમ જાઓ ને,
સોની મોની પહેરા છે ને પરહે પર આલે એટલે બાકી ગયું.
આમ તમે જાઓ આમ.
આજે મેં બાકી જઈ.
જેનાજી આ તો પેલા કૂતરા જેવું કરે, પેલો જારીમ પૂરેલો હોય ને તાને ભહતો હોય આમ ટની કરે કે ખાઈ જાઉં ખાઈ જાઉં, અને પછી બાઈન કાઢે એટલે તો
હા હા
એ તું એટલે હું લે
બોલતી બંધ થઈ જાય.
એ આ બાજુ વાત વાત કર.
મરી જાય હમણાં.
લે મારશો નહીં લે.
લે જેનાજી ના મરાય,
લે હું ના મરાય. એટલે બોય તું એવું શું યાર,
લે ભૂરા, હવે તો પોતરો ખવડાવે.
એ મારો લે.
આ જો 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 શું શું કરે છે?
ઓ બાપા,
આ તો આપણા ગામનો માણસ કહેવાય.
અરે ગમે તો ગમે પાડનો હોય.
હા
રમણજી હાલો બાવો ને હાલો ને
ઓ બાપા,
અલા ના મારશો, મરી જાય.
હાલો હાલો મારો.
તમે આ ભલા, હું ભલાજી બોલાતા હું ભલાજી.
લે સીધા હાકુ તો ને.
અરે તું શું ભલા પહોંચો તારા મોકો મળે ને તમ
અલા ના મારશો, મરી જાય પેલો.
બાપા બાપા
મારો બાબુ મારી નાખો.
અરે આપણા ગામના.
મરી ગયો.
રમણજી
હા
અલે આ ખોટું પડે.
આને કરીએ આપણું રાયપુર, રાયપુર છે ને, રાયપુર આગળ પણ નદી છે, ખાઈ નદી તો આવી દઈએ.
હા ઓ ઓ ઓ હા ઈ ને ઈ જ લઈ જઈએ.
એના બરાબર
હા
અરે ના મરાય, ખોટું પડે આ તો આપડે.
શું કરવું પડે?
હા
તાન આપણા ગામનો. અલ્યા એ ના મારશો, મરી જાય.
ઓ બાપા રમણજી અમે એક કરો લઈ જઈએ આપણે રાયપુર, રાયપુર છે ને, રાયપુર નાખી દઈએ.
હા હા ઓ ઓ હા રાયપુર ઓઘમ લઈ જઈએ નદી કેનલ ના બાજુ.
ચાલે બા આવો ચાલે મજા નાખી દઈએ.
અરે ના મારી નખાય આમને.
ના મળે તો તું બે મનો રમણજી તમે
એ
અરે ના
ક્યાં પગ્યો ને ભાઈ પગ્યો ને
ચૂપ બે રહ્યો.
હું તો આ જઉં તાન.
શું જાઉં ના જાવ આમાં આમાં
લે તો જાઉં તું.
ના હું ઘેર જઉં.
આ બે ભાઈ
અલે આમ રે ના
ના મને
આમાં બધું ભેગો આવી ગયો.
ઘેર વારી.
મને નહીં મારું, તમે મારો.
લે આ
અલે મરવાનું નહીં લે.
ના હું મારે
પા છો
અત્યાર સુધી અમારા હંગાત આવ્યો
નહીં,
કાન બે મામા ગયા
ને હવે તો જવું
પણ એમના કાન નહીં જાય તો હું ઘેર જઉં.
પકડો ને.
નહીં જવાનું ઘેર બે.
નહીં તમે જો
અલે
લે જો જો રમણ જો
મને મારા
લે ઉભો રે.
જો પકડો રમણજી.
હું બોલાતો ભલાજી, હું ભલાજી
એ શું જાઉં બે સો ના તો હું એ રમણજી આવો બરો ચાલો ચાલો
આયો આ પેલો તો નાઈ ગયો.
ભલાજી ભલાજી
એ બરો બરો ચાલો આપણે આયો એ મારા ફોની છે બધે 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 લે હાથ બધે હાથ હાથ બધે બધે બાબનો બુરા કામ નહીં
એ દોર્યું મળ્યું જેનાજી. ભૂરો બીવા
લાગો હો લાગો માં લાગો તો મારો હે.
ઓય એવું જ લાગે હ.
ઓ લાગો મો લાગો પેલા પહોંચ બરાબર રમણજી બધો
એ બાંધણ, એ
અલે ના આવું બંધુ.
પોતરો નથી બધે બધે હું બધો ના બધે
બાંધણ, બાંધણ.
અલે ને નકર કાકડીને કૂતરોને ખવડાવી દે.
એ બંધા એ ખેખલી બંધા આ તારી વાલા આજે સોની માં બહેના સોની મની હખરી પીરે આમાં કશું ના તાવ એમ પકડો બરાબર નો નાખો બરાબર નો ઉઠાવ.
હેરો આને લઈ જઈએ હવે.
આ તારી વાલા જો તારી રમણજી આ તારી તો લઈ જાય નથી નથી નથી.
આ થઈ જાવ.
આ ભલાજી હું કહી આવું, આ બે તો દારૂ પેલા ના માર નાખશે. મારે કહી દઉં તો હું એ બચી જાઉં, મને માફ કરી નાખે રે. કહી આવું જઈ. અરે આ ભલાજી તો બાને બે રે. અરે ભલાજી,
હા.
હુઈ ગયા તા કહું?
તાર શું કરું? આ તાપ તો છે પર હા.
ત્યાં તાપમાં બે રે.
તું જો યાર દેખા પેલા બે જો યાર હંગા સાથીદાર હતા જો યાર.
એ પેલા આપડે ફતાજી નહીં?
હા. શું થયું એમના?
એમના પેલું કિડનેપ કરી લીધા.
કને?
એ પેલા જેનાજી રમાજી.
હા.
ઓવા.
ચાલ.
હાલ બી હું એ હમણાં હંગાતા જ હતો, પણ હું તો કહું આ માર નાખશે તો ભેગું મારવું ને અમારે, એટલે હું નાહીને તમને કહેવા આવ્યો.
અરે ફોન આવ્યો લે, ફોન લાવ.
ફોન લ્યો.
મારે પેલા આતાજી એમને બોલાવવા પડશે, કરશનજી એમને.
હારું, જલ્દી ફોન કરો. હું તો દોડતો દોડતો આવ્યો, હું તો બેહું આય થાક્યો.
ગધરી વાગે હ.
ઘંટડી આ રિંગટોન વાગે હ, ઉઠાવશે.
હાલો, આતાજી ચો હતા? હા, કોર આવજો. આ કોમ હ, ખેતર પહી જજો, એ કોમ છે. હા, જલ્દી આવો. પણ હું વાત અહીં આવો તો કહું ને, એ ફોનમાં કશું નહીં કીધે જવું. તમે અહીં આવો જલ્દી. ઓવર, તમે જલ્દી આવો.
શું કીધું?
પેલા કરશન કાકા નંબર હતા કાન?
ઓય, આ હે લખેલું જ છે ભાઈ.
આ પેલી કોણ બોલો? મેડમ કોણ બોલો?
એ મેડમ કંપની વાળી.
હું થયું ભલાજી?
હા, બે ઉભા રહો, ઉભા રહો, કહું. હાલો.
શું થયું?
હાલો.
કશું નહીં, બેહો ને.
હા. કરશનભાઈ ચો હતા? હા, મારા ઘેર આવો, કોમ હતું. પણ તો અમારે ચો જવું? જલ્દી આવો ને, કોમ હોય ગાડી. હા, આવો જલ્દી. હા, લે આવો.
હારું.
અરે આતાજી, આ તો ના થવાનું થઈ ગયું યાર.
હા.
હું થયું પણ કે તો ખરા.
પેલા રમણજી ને જેનાજી નહીં?
એ તો હત ને.
પેલા ફતાજી ઉઠાઈને લઈ ગયા છો દાન.
હા, ફતાજી લઈ ગયા.
ઓવા ભૂરો કેવા આવ્યો.
ઓવા.
અરે ફતાજી લઈ ગયા.
એ લાકડો લેવા ઘર બહાર આયા ને તેમને બંધીને લઈ ગયા, મોન બોન બધું બંધી ગાલ્યો.
હા,
મને સ્ટાર્ટિંગ થી હું થયું હું નહીં થયું ક્યાં, જલ્દી પેલા કમ્પ્લીટ.
જો અમે ત્રણ જણા હતા ને અમીર,
હા.
હા,
તમે માર્યા ને એ દાડ તે આયા ને ઈ બે હયા, અમે તેરે લાકડો લેવા આયા.
હા.
તે રે મોન જોઈ ગયા, તેરે બોલવા માંડ્યા મોન.
હા.
તે અમે રમણજી ને યાજી એમને માર્યો પેલા માર્યા.
એમને માર્યા?
ઓવા ભૈયા ના મો એ પેલું બંધી દીધું, હાથ બંધી દીધા, પછી લઈને ચોક જતા હતા હમણાં.
હા.
હું તો ના જ છું.
કઈ જગ્યાએ લઈ જાય એટલે એમને હાજર તો કોક તો ખબર હશે ને તને?
એ ઉભા રહો, યાદ કરવા દે મને કઈ જગ્યાએ કે.
અરે ડફોર, જલ્દી યાદ કર.
અરે ઉભા રહો ને, મગજમાં એમ નીકળી ના જાય. હા, યાદ આવજો.
હા.
હા,
આપડે પેલું રાયપુરા ખારી નદી ઈ ગાડી ઓભો.
રાયપુર ખારી નદી.
એ તો ઇલાકો ખતરનાક છે.
હા, શું રે હાઈ?
જો પોણી નહીં મળતું, કશું નહીં, એવી જગ્યાએ લઈ ગયા.
ઓહો, પાણી તો જોવા દીધો.
અને અહીં મારી બાઈ નાખી દે છે તો.
ઓલે આ તો પાણી ના મળે એટલે પેલું મોય બંધ
શું થયું લે?
ચાય કરશનજી.
મળી
બોલા, શું થયું?
કરશનજી આયા.
લે.
હા, હવે આપણે પેલા ફતાજીને કિડનેપ કરી લઈ ગયા તાન.
શું થયું? ફોન કર્યો તો ફોન કર્યો. હા, દાવે તાર છોડી ગયો દાવ તો બાબા.
ના બે, એમને કોઈ કરવું પડશે. પેલા હેડો આપડે.
વાહ, હા હેડો કો કરીએ.
હેડો પેલા હું તમને બતાવ્યું, હેડો એ તો.
હેડો.
આફો મારે નાખ્યો, હેડો.
હેડો.
અરે બુડા, તું શું કરતો હતો?
અલા
તને ખબર ના પડે એને એમ ના લઈ જાવ ઊંચા કરીને તો શું થયું?
પણ આ હું એવું કરું ચેટલું એમને કીધું, પણ મોનતા જ નહીં રે કે હું તો નહીં મારી જ નાખે કે.
કેટલા પગે આવ્યું કીધું?
એ થોડી ખબર પડતી હશે, જવું પડે તો.
અલ્યા
હા જઈએ હેડો, ખોજી નાખી બહુ મારી બહુ.
મને પાહા બોલાવતા, પણ હું જો ને હું તો કહું જો તમે
હા,
કોકો તો સોરાવે.
ચોરાવું, પણ હું ચોરાવું, મને પાછા લઈ જવા.
વાત ના કરો પરાથી, હેડો તમે ફટાફટ ફટાફટ જ તે, બીજું કશું નહીં.
હેડો આમાં જલ્દી.
ભોપાલ કરતી હતી.
આમ તો
અમે કહેતા હતા આપણે અમારા પંગા ના લેશો. અમે પછી કોઈ માનતા નતા. જો પેલો કરશન ન્યો ભાઈ જો તો પેલો રાખો સકરો હજી તો ખબર નહીં તને શું થયું તું એ? આ તો કોણ છે હવે? જ્યાં જે રમણજી છે.
ગોગરો હુકાઈ ગયો હતો, કરું કેનલમાં પોણી પાઈ દે.
આ રમણજી, જો કયો શું થશે આગળ, શું થશે?
હા હા, તા અંગાજ શું કરીએ અમને ખબર પડશે તને.
હા, હજુ જો તું હું ના કહે પાડતા નહીં, હું ના કરતી સોની મોની પહેરો ભાઈ કદાચ ભાઈ હું કરી પછી તે.
હા, જેનાજી લાગે એનો ગોગરો હુકાઈ ગયો, કેનલમાં પાણી પાઈ દો અંદર ડોબરો.
અરે હું દબાઈ દઈએ કોકરો હુકાવો દબાઈ દેવાનો.
હા
એ અરે હેડ જો એ આ સાચું રમણજી, આ તો મિત્ર માથે હું તો મેં હાથું કરવામાં એવું વિચાર હતો, પણ બળ્યો આપણે અંદર દાટી કાઢી લે, બરાબર બંડો કાઢી દે, ખાલા કાઢી દે.
હા હા હા, ના તો આ તો પાહો તો આ હોધો હાથ નહીં આવે.
પછી તો હા પછી હું કહું તા સંભાળ સંભાળી તારા ભલે સંભાળજે ભલે વન સંભાળજે તારા તો હું જોઈએ તો બચાવવા આવે ભલે નહીં.
તાન કે ભલા ભલા કરજે. હા, જોઉં
આ તાન ત્યાં નવારે બધા તો બોલતા નહીં એટલે.
તને કરે પાહું. એ જેનાજી, આપણે તો પેલો ભૂરોય બી નાહી ગયો
બરોબર રમણજી, બરોબર જવા દે કે આપણે તો બાબા હાથમાં આવી ગયો, ખરો મૂકો હાથમાં આવી ગયો છે
એમ નહીં, પણ આપણે તો ડોલ ને એવું જ ચોરી કર્યું તું, ચો મોટી કલ્લો ને બલ્લો લઈ ગયા.
તાન. પણ રમણજી, આપણે બધાને વાળા લઈએ, એક બધો બધાએ કોને મૂકવા નહીં, બધાને બધા વાળા લઈએ.
હા હા હા, એક એક નો વારો લઈએ આપણે.
પેલા આ ફત્તાને તો પૂરો કરી નાખવો છે.
હા
આ કયો એરિયા? હા, રાયપુરની કેનાલ, ખારી કેનાલ નદી, એ રાયપુરની ખારી નદીમાં અત્યારે ગાલ દેવો છે.
હા, રાયપુરની ખારી નદી. હા,
વિચાર કર આજ ફત્યા, આ તો વિચાર કર તારું આ તને ખબર પડશે.
રાઈટ, જો ખારી નદી ડેમ બાંધેલા છે.
હા રમણજી, રમણજી, હું આયો બોલ્યો કરે ને બધા ખબર પડી જાય.
હા
આપણે કોઈ નામ ના લે, આપણે કોઈ આપણે નામ ના લે.
હા, હાજી, હા, અને માટી કેવી કરીએ તો નહીં.
રમણજી, હા ના છે મારી એ લોટ જેવી છે ને, લોટ જેવી. રમણજી, આ તો ખબર પડશે, હું બધા ખબર પડશે. આ ફત્તે હોતા ફત્તે ચોલે ખુદ ખબર નહીં, ફત્તે ચોલે ચોલે
હમ, હા, પેલો ભલે તો દાતારો બહુ જગહ હમણાં
આટલા બધામાં ફસી જવાના.
દાતારા દાંત પાઈ રાખો.
હા, તારી ખબર સાજી રમણજી.
હા હા
આજ ફતાજી હું ફતાજી સમજુ છે, સમજુ છે? બોલા નહીં બોલા તું નહીં બોલો ને.
તો આવું કરો.
અલા જો અમે વાત જો હમો હમો હવા લેકે જાનારી હવા જોવાની મળે તારી હવા જવો ને બધા વધી થાક બધો એના મેલે એની લાશ ના મળે એવું કાલ જેવો બધા તારી લાશ નહીં મળે બધા.
હા હા હા,
તો અમારો તું અમારા ભાઈ તું અમારા હા પડ્યો.
તો હોકા કઈ કરી મરી જાય ને તોય કોઈ બતાવશે નહીં. પણ હું પડ્યા ને એટલે જ તમે હલવાયા.
આજે અમારા ફતાજીની વાલા જેવી થવાની છે.
હા
એવા જ્ઞાનાજી રમણજી તમારી કેવી હાલત કરવાના છે ભાઈ ફતાજી.
મજા
આજ પંગો લીધો, અમારો પંગો લીધો, અમારો પંગો લીધો. રમણજી જ્ઞાનાજી પંગો કોઈ ભારો પડે ભાઈ. આ કોણ છે? રમણજી જ્ઞાનાજી તમે પંગો ભારે પડે છે.
જેનાજી, પણ આને શું કરશું?
અમારા રમણજી આપણે દાદી કાઢ લે.
પણ આપણે દાટવા તો પાવરો તો લાયા નહીં.
અલે હો લે બહુ રમણજી એવું છે ને.
એક કામ કરીએ જેનાજી, જોડે આને બરોબર બાંધીને આ બાવળીએમ નાખી દઈએ, પરે પરે મરી જાય.
બોલો બોલો બોલો. હા હા ભાઈ, આ કરીએ. હારો કોઈ મેં માથા મેલે ને ત્યાં ફોન થઈ જાવ કરીએ, ત્યાં ફોન કરી દઈએ, એમ નાખી દઈએ માથા મેલી કહો તો.
હા આઈ પરે પરે કોઈ જાય, મારો કાગરા ખાઈ જાય.
હા ભાવ કતમ કરો નાખી દે. નાખી નાખી કરું બાપુ વચ્ચે કર આ એક કુંદી બાપુ વાપર છે માથેલું મો તો કોણ જશે?
એ જેનાજી, એ ઓ હેડ
એ સોની માં હેન ને હાલો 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 મજી હાલો હાલો પાણી છે ને. હાલો હાલે દૂજો કાલ દે એમને મામો નાટક કરે પછી રામ કાલ દે રમણજી પૂરા નાટક કરે પછી.
કોટો પે દઉં, હા ડૂચું કાલ દઉં. પેલો પેલો
અરે હે ટીકા તમે
જેનાજી હાલ બે
અરે રમણજી હેરા પે ના માં હેરા હું નાટક કરે હેરમ તાર તો બહુ પાપ કરતી હતી.
એ તું નાખી કાનૂની કાન તો હવે એ કરે છે
ખબર તાર ખબર હતી કા કોણ છે? શું થયું રમણજી?
કશું નહીં.
હેરા
એ તો આની એક્ટિંગ મારતો હતો.
એ ના જો ને ના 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 લ્યા રમણજી ના નહીં ના તો
હા હા નાસ્તો તો ઉભા હવે ના. હા તો આ હોય ચાલતો.
જો રમણજી આ જો આ મસ્ત ગાડી છે.
વાહ,
આ તો કહેજો આપણે અહીંથી આવો, અહીંથી આ ના પછી ભાઈ ના પાછી હજુ હું હાલ એમ ના આપું તમે ચાલો બામણી આમાં ભાઈ જો તમે તું ગમે તે કરું નહીં મેરા.
એટલે ના. હા લે આ તો
આમાં તો આખું ને કાગડા બે કાગડા છે તારે ખાઈ જાય પોતે ખાઈ જાય તને.
ઓ લેખા છે તને જેનાજી આનો ડૂચો માં દો.
હાલ દો હાલ દો બોલા હા કોટા હા બરાબર બે કાઢજો.
આજો.
હા જો રમણજી આ મસ્ત હો ચાલી જાય. હા અહીં નાખો. એ કોઈ બાપુ હમણાં તો બનો એટલે કોઈ કૂતરો કાગડા ખાઈ જાય એને કોઈ પેલો રાતી તમે તો ભૂંડ્યા ખાઈ જાય ભૂંડ્યામાં એનું હે કે હે ને હે એમ હું હું ના મેં આવે તો ગમે તે કરું, હું કરું બું કરું મેં ના આવે.
હા ઓહો ઓહો, રાતી તો આવો જ જેનાજી.
આ રમણજી જો આ ના હમણાં હજી આ ચાલીમાં ચાલીમાં હજી
આ હારું સાફ કરેલું હો.
અહીં નાખી દઈએ.
એ તો એવું થાપ પડે હે એવા ગોના કોણ હો હા કોટા હો.
હા, કોટમ
બે કન નંબર જો બોલાવો.
આ તોરણ ટોકા બંધ નકા આ તો આમ કરીને ઊભો થઈ જશે.
બધે. હા, જો આયુ બધો બધો બોલો બોલો બોલો.
બંધો.
હા, તારો તારો પટ્ટો, તારો ટોગા, તારો પટ્ટો, તારો ટોકો આવ્યો. હા,
ઓ એક મહિલા નામના
બે દે હું પતારે પછી આમાં તો ગમે તે કરું, આમાં હું કરું ગમે તો તારો મેં નહીં આવે ભાઈ.
બહુ
હવે તમે આવ્યો નહીં. બહુ સારા કરતી હતી, બહુ સારા કરતી હતી, બહુ
બહુ કરે, એ બહુ કરે. તાન તો પહાડ ને પહાડ આપણા પહાડ ને પહાડ ધોકો લઈને આવી
બહુ બહુ બહુ. આ પાછી આ તો ખબર હતી કોણ હતું? હા, ખબર હતી, ખબર હતી, ખબર.
તારું લીધું તું અમે. હા, લે તારું લીધું તું બોલજે.
હા, બોલ બોલ, શું કામ લીધું? હા, બોલ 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 ના, બોલ ના, તું બોલતી નહીં, બોલ. હું બોલો તો બોલ બોલો જઈ
તેના જે એના ઉપર કોટા નાખી દઉં.
ના મારા હાલ. હવે તો રમણજી, હવે તો મારો જીવ હાલ્યા.
હા, જુઓ, હાલો ને દે એટલે પેલા ભૂંડ્યો આવશે.
હાલો હાલો હાલો. હાલો.
લે લે, આ ભૂંડ્યો તો દેખાતો.
હા
અહીં રસ્તો બંધ કરી દઈએ જલ્દી, હેડો જેનાજી કોક જોઈ જશે.
રમણજી, જીઓ
હે જો ના હોય એટલે પેલો ભૂંડ્યો આવે, આપણો ભાઈ નહીં આવે હમણાં.
હું જોઉં. જીયા જીયા.
જો ને
હા, નાખી દો.
આ રસ્તો બંધ કરી દો એક આપણો એમને કોક જોઈ જશે પડે પેલું ભરાયું.
હવે નાખી દો. નાખો નાખો. એ મારું હારું કોટા પોટા તો બહાર નાખો નાખો નાખો. આઈ આઈ નાખો ભાઈ ભાઈ. બહુ બહુ થઈ ગયા, બહુ થઈ ગયા. હા હા, ચુકા બહુ પર મારામાં તને ખબર નથી કોણ હતું? હા, તો રમણી જણા જતા બહુ પાવા કરતી પાછી.
કાન પાવન ના હારો.
જામાં તારા બોલે બોલે જા, બોલે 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 બોલે.
હેલો જેનાજી,
હા, જઈ એમ પતી જાય તમારે.
જો તું ચાલુ પડશે ને કોટા.
ભાઈ રમણજી, રમણજી, એ તો હું રમ રમી ગયા ના પતી ગયો.
હા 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 હા
આમાં જો ને બોલે ખરો કે ખરો એ લાશે ને મળે ને લાશે ને મળે.
હા હા ને તો
જો જો જો.
હારા હારા જલ્દી અહીં કરી દો.
લે પણ હું હંતાઈને તમારે કન તમને કહેવા આવ્યો.
પણ તાર સોરાની તો કોશિશ કરે તો ના કરાય.
થોડા તમને મને ચોક પકડી લેતો નાખી દે અંદર.
આ કઈ જગ્યાએ લાયા ગાડી?
અહીં ખારી નદી કરતા હતા રાયપુર, પેલી ખારી નદી હે ને ઈ આઈ જીવ લાગે
ચોકન લાવે કે ને
તો આ તો કેનલ તો હા આપણા બાજુ હવે અહીંથી કઈ જગ્યાએ છે?
જો. આ રસ્તો ઈ જ જાય, નદીમાં જ લાગે.
હા, ચલો તો જઈએ, નકર આપણે ફટાકીની શું હાલત હશે બચારાની.
ઓવે. જલ્દી યાર.
હા,
જંગલ
હા,
કો આગળ જો તો ખરું, આખું જંગલ જેવું હ.
પણ આ તો આપણે તો આયેલા નહીં.
ઓય જગ્યા જેવું લે.
આમ તો કેટલા વર્ષે આવ્યો? 6-7 વર્ષે આખો આવ્યો હું.
તો મારા નાખે ખબર ના પડે આપણે.
ખાલી નદી લીધી કોને આપડે?
પણ એ બધું મેકો ફતાજી હે ને મારી નાના છે તો સારું, અને આ બે
હા,
હા,
દારૂ તો હું નક્કી
ઓલે આ તો દારૂ પી જાય એટલે કે ઉપર ના રે એમને તો ભાવ.
કશું નક્કી નહીં. માથા પર દારૂ કશું ના મેલે.
તો આપણે શોધવા પડશે જઈને તો, નકર મારા નહીં ચોક મારી મારી નાખી. હા, જેનાજી નો તે સાથ આલે ને એટલે આજે દાડા જોવાનો દારૂ આવ્યો મારે.
અમે એ તો સાચી વાત, અમે આપી બે આવ્યો તો એટલે આપી બે. અમે શું કરું એ?
પણ તારા કારણે બધું થયું અડધું, તે એમનો સાથ ના આલે હોત તો
સાથ ના આલે હોય ને તો એ બેનું અત્યાર સુધી ગજુ વાગ્યું તું.
કશું કશું નતું આજુ.
પણ આમાં હું એવું કરું, આપી દીધો સાથે એટલે આપી દીધો. અમે તમારો આપું એડો બતાડું એ અહીંયા
તું અમારે છોડ એમ બારમ થઈ જતું પાહો અમારે છોડીને
હવે બધું મેકો, હવે આપણે વાતો હેડો શોધવા પડશે હતા તો.
ખબર પડશે જ ને.
નકર એ તો જવાબ આવે છે બધા ઓધું બહુ કાઠું.
ગુજરાત તો હજવાની જગ્યા લઈને આવ્યો હોય, મારે હે રાત્રે નહીં રેતમાં તો.
હું તો એમના કારણે હતો ને, એમને આ કીધું તું, મને લોકેશન કીધું તું એમને
આપો તે હતો ને દેશમાં
હ,
કે અમે નાખવા જવાના.
હા, રેતી તો બરી મારે એવી હ.
હા, રીતિ ના
તો ફોલો પહોંચે પગે એવી.
પણ આપણે તો જગ્યાએ ખબર નહીં.
હા, આપણે પછી હા પેલા
પણ એ ભાઈને બોલાવો ને.
તો ભાઈ
ભાઈ ના બોલાવો ભાઈ.
એટલે તમાર કોમ તમે કે ના મને એ બોલાવા તમે.
હેડો હેડો, નકર આ ભાઈ લાગે થોડા માથા ભાઈ લાગે, બોલાવું નહીં બહુ.
હા ભાઈ,
એટલે મારા કોમ તમારું તો મને બોલાવો છો, તમારા કોમ તો કઈ ના આવવાનું હોય.
ભાઈ
બોલો બોલો, હું
પ્રેમથી વાત કરો, અમારે થોડું કોમ હતું તમારું.
પ્રેમથી એટલે એમને મારા કોમમાં દાદાગીરી કરો તમે કે પ્રેમથી વાત કરવાની? એટલે
ભાઈ અમે ગોમમાં અજાણ્યા હા,
એટલે ભાઈ અમારે થોડું કોમ હતું તમારું.
હા, તો એમ કે દાદાગીરી આવે હારી દાદાગીરી.
દાદાગીરી નહીં કરતા, અમારે થોડું કોમ હતું.
પ્રેમથી, એટલે પ્રેમથી તમારે બોલવાનું હોય.
હા, તો અમે તો પ્રેમથી જ બોલીએ એમ ભાઈ, અમારે થોડું કોમ હતું તમારું.
બોલો,
અમારા અગાડી એક ભાઈને ઉઠાયેલા આયા બે જણા,
તે હું કરું એમાં?
એટલે તમે જોયા હતા આટલા?
એટલે ઊંચો કરાવવાનો મારે
ના, ઊંચો તો અમે કઈ લઈ જઈએ ભાઈ, પણ આટલા જોયો તો તમે જોઈ ત્રણ
ઊંચો તો અમે કરી નાખશું. ખેપટ જેવો
જો
જણા હ.
હવારો નહીં બેહો ચારું કોઈ દેખાવા આવ્યો નહીં, પણ કહેતા તો હંગાત આવું.
હા, અંગાર એટલે તમારે કોઈ ધ્યાનમાં નહીં આવ્યું આટલા?
ધ્યાનમાં તો 9% નહીં આવ્યું મારે, પણ કહેતા તો આવું જોડે.
હા, જોડે આવો તો સારું રહેશે. કેમ કે અમે આ કઈ ફરેલા નહીં આ ઇલાકામાં, તમે ફરેલા તો અંગાત થોડી ખબર પડે કે નદી કઈ છે અમને. ચમ આ તો થતું આ તનો રસ્તો જ છે તે તુંદી
એટલે નદી રસ્તો ના થાય હોય, રોડ હોય,
પાણી ના હોય
એટલે આ ચોમાસું આવી ગયું એટલે પાણી આવી જાય. આ દેખાતું નહીં આટલી ગરમી.
એ નહીં.
કેનાલમાં પાણી હોય ને
આ તો બાજુ કેનલ છે બરોબર ભાઈ.
આથી ઇમરજન્સી પડ્યો તો હું ખબર.
પણ આ ભાઈ પૂછો કે નદીમાં લઈને આવ્યો છે એટલે નદી ચો છે ગાડી એમ?
હા, તે એ તમે એમ કહો નદીનો રસ્તો આગુ પાછું જો જોવાનું હોય હું બતાવું તમને.
હા હા, એમાં પૂછીએ અમે.
હવે હેડો
અને પ્રેમથી પ્રેમથી જ વાત કરજો, નકર ટોટે ભાગી નાખે હું
ભલાજી તમે તા
ના ના ભાઈ, હે તો ના ના ભાઈ, અમે પ્રેમથી જ વાત કરીએ ખાલી.
ફોરવા એના પેલા. હા
અમે કોઈને એવું નહીં કરતા ભાઈ.
અમે નદીનો રસ્તો નહીં જોયો એટલે પૂછીએ તમને.
હા,
હા, તે બતાવું ખરો હું.
હેડો તમે.
હા, હેરાન બતાવો ને.
હા બેહો.
બતાવો.
હા વાંધો ને તો અમને માર તો આવશે અમને બેહો વાંધો નહીં.
એ તો ચાર હે.
હેડો થોડું સેવાનું કોમ હતો આવું તાર બીજું તો શું કરું કયો.
બેહો જઈ તેલ
હા સેવા કરો ને યાર.
અમારા ઉપર દયા કરો.
મને પ્રેમથી બોલવાનું હોય ડોલીઓ બધી
હા એટલે કહું ભાઈ આપણે ગાડી ઓઘો છે તો નદી હે આ કોની સાઈ આખી.
જે છે આ બધું છે, આ નદી છે ને ઓઘોય છે.
બધું છે.
તમારે એમ નદીથી મતલબ છે કે પેલા માણસથી મતલબ છે?
ભલાજી તમારે બટન હ
અમારા ભાઈને લઈને આવ્યા બરોબર, એટલે એ કઈ જગ્યાએ નાખે એટલે અમારે રેડી તો હતો ને.
આ તમારે એમ નહીં, તમને ફાઇનલ ખબર છે એ કરે નાખ્યો છે કે નહીં નાખ્યો?
હા
અમુક ખબરો આ જે જગ્યા છે ને એ બધું તમારે જે ઓઘો છે ચોપ અમુક ઇલાકો એવો ને એ બધું તમારું બતાવી દઉં છું, બરાબર?
ઓ વાહ. હા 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 બરોબર. હા બરોબર.
હા એટલે મને બીજું મગજમારી ખોટી ખોટી વાતો નહીં કરવાની, ખાલી તમે કીધું ને તમારું એ એટલી જ વાત કરવાની.
ના હા એ વાત તમારી સાચી ભાઈ, પણ અમારો રસ્તો એટલો બધો જોયો ને એટલે અનુભવ નહીં એટલે.
હારું હેડો હેડો.
બા બતાવું છું ને હું.
હા એટલે તો તમારે ભંગા નહીં દે અમે. હા સાહેબ ભાઈ થાકી ગયા અમે તો.
ભાઈ આ સાઈડ ના
આ બધું બાવળિયા જ દેખાય મને તો નકરા.
અલે આ નદી છે પણ હમણાં પોણી ના આવ્યું ને એટલે આ બધું હુકા ના લીધે બાબા વાળે થઈ ગયા.
હા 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 એ બી વાત હે ભાઈ,
આ ગરમી એ ચેવી પર હ.
હા
અને રેતી જ જો રોટલો મેલ લે ને,
આ નદી રેતી ના, એટલે રેતી ના હતા બીજું શું હોય?
એવું નહીં કેતો રોટલો મેલ લે તો શેકાઈ જાય ભલાજી એવું હ.
એ વાત એ સાચી છે.
અમે તો મોટા ઉંમરના હા ને મારે એમ કેવું પર
ચા મેં કોને કે માટી ગરમ.
હા
અત્યારે એ બધું મેકો આપણા ભાઈને વધો આયા
એટલે તમે એ ચા મૂકવા આયા કે ચા પીવા આયા કે ભાઈ બધું આ બધું ફરવા આયા તમે?
હા હેડો. બાવળિયા જ છે કે બીજું કહું હ?
બધું છે અમય.
ઓખો કેટલા રહ્યા તા?
આ પેલી બાજુ ભૂંડિયો છે, રોજરો છે,
એ બધું મેકો આપણે વધો.
દીપરો હા દીપરો.
બધું છે, દીપડો છે, વાગે છે.
ભલાજી
હા
આ તો કેવું બોલે હ?
જો આ ત્યાં ને પેલ બાજુ આમ આઘાડે છે ને તો તમારે માણસ લાગ્યો એને ખાઈ ગયો, દીપરો ને દીપરો રહેશે, બરાબર?
હા હા હા
આમ રોજરો છે, ભૂંડિયો છે,
ભાઈ તમે પ્યા પ્યા બીવરાવો હોય અમારા ભાઈની હાલત.
બીવરાવ નહીં.
હા
આ હું તમારે જેટલા સુધી લવાયો હતું એટલા સુધી લાવ્યો. હું તમે પેસો તો ચાલુ છું.
બરોબર.
આમાં તમારે જો જવું હોય એ જો અને ખોરવો ખોલ લો, હું અહીંથી જઉં છું, બરાબર?
હા કશું વાંધો નહીં.
તમારી મહેરબાની.
આવજો હો,
હા ભાઈ જય માતાજી.
હારું
મહેરબાની મારી નહીં, ઉપરવાળાની. જો હું જઉં અહીંથી.
હારું
હા જય માતાજી.
ના તમે આટલો રસ્તો બતાવ્યો હું કેવું
જય માતાજી.
આવજો હેડો તાર.
ભલાજી
એ બધું મેકો જુઓ આપણે ચાર આવે તો હંગાત ફરીશું ને
બોલો.
તો નહીં ફરી શકે.
બરોબર, તો આખો દાડો આમનો આમ જતો રહેશે આપણો, બરોબર.
ફરીએ તો મળી શકે.
એટલે કરશન ને ભૂરો આમ જાય, આતાજી તમે આમ જો હું આમ જો બરોબર બાવરે.
હારું હેડો. પણ આમ તો
અને એવું કશું લાગે તો તરત અખાડો કરી દેજો બરોબર, એટલે હાજર થતા ફાવી ગાડી બરોબર.
હારું હેડો ને. હા પણ આમ તો ડીપરો નહીં.
એવું બીવાવું નહીં એ ભાઈ તો મજાકમાં કઈ જ્યાં તું તો કરશન ને બે જો તમે.
વાહ હોય તો હારું જીએ કરશે જીન બે હેડો.
આતાજી એવું કશું લાગે તો અખાડા કરજો,
તો ખરા.
હા હારું
હારું
અપા જોથી અખાડા કરજો કે ફતાજી ચો હ.
ભલાજી એવી રીતના
ઓવે
ભલાજી આવજો.
પતંગ જણા હંગા ચો જો હો, બે જણ એક જણ આમ મરો.
બીક લાગે.
એ બાજુ જ જાઉં હું.
ઓકારો કરો ફતાજીનો, ઓકારો કરો તો ખબર છે.
ફતાજી!
ફતાજી.
ફતાજી!
એ વગાડો વગાડો.